નમસ્કાર સૌ મિત્રોને. મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8નું સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન અને ભાષાની અંદર ગુજરાતી વિષય છે, તેનું PML 1 અને PML 2 છે, એનું સંપૂર્ણ એનાલિસિસ આપણે આ જ ચેનલ ઉપર મૂકેલું છે. આજે આપણે આ વિડીયોની અંદર જે વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 છે, તેમાં ભાષામાં સંસ્કૃત વિષયનું PML 1 અને PML 2 તેનું સંપૂર્ણ એનાલિસિસ કરીશું અને એવા કેટલા જ્ઞાન સહાયકો છે જેમણે પોતાનું મેરિટ પરત લીધું છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ આપણે કુલ કેટલી જગ્યાઓ છે, PML 1માં કુલ કેટલા ફોર્મ ભરાણા હતા અને જે PML 2 આવ્યું એટલે કે FML આવેલું છે તેમાં ફોર્મની સંખ્યા કેટલી છે તેની સંપૂર્ણ માહિતી મેળવીએ. તો શરૂઆત કરીએ ઓપન કેટેગરીની. તો ઓપન કેટેગરીમાં કુલ જગ્યાઓ સંસ્કૃતમાં છે તે 171 છે. જે PML 1 આવેલું હતું તેમાં ફોર્મની સંખ્યા 96 હતી, જ્યારે FML આવેલું છે તેમાં પણ ફોર્મની સંખ્યા 96ની છે. વાત કરીએ એસસી કેટેગરીની, તો એસસી કેટેગરીની કુલ 21 જગ્યાઓ છે. જે PML 1 આવેલું હતું તેમાં 398 ફોર્મ છે એ એસસી કેટેગરીના ભરાણા હતા, જ્યારે એફએમએલમાં પણ એ 398 ફોર્મ જ છે. વાત કરીએ એસટી કેટેગરીની, તો એસટી કેટેગરીમાં કુલ જગ્યાઓ 84 છે. 84 જગ્યાઓ સામે 221 ફોર્મ છે એ PML 1માં છે, જ્યારે PML 2 છે એમાં પણ 221 ફોર્મ એસટી કેટેગરીના છે. વાત કરીએ ઓબીસી કેટેગરીની, તો ઓબીસી કેટેગરીમાં કુલ 77 જગ્યાઓ છે. 77 જગ્યાઓ સામે 1051 ફોર્મ છે એ PML 1માં હતા, જ્યારે FML આવેલું છે એમાં પણ જે ફોર્મની સંખ્યા છે એ 1051 છે. હવે જે તફાવત જોવા મળે છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોવા મળે છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ 40 જગ્યાઓ છે. તો PML 1 આવેલું તેમાં ઈડબ્લ્યુએસ કેટેગરીના કુલ 391 ફોર્મ છે એ હતા, જ્યારે FML આવેલું છે એમાં ઈડબ્લ્યુએસ કેટેગરીના કુલ 394 ફોર્મ છે. તો આ ફોર્મની સંખ્યા છે એમાં ત્રણનો વધારો થયેલો જોવા મળે છે. તો કુલ જે ફોર્મ ભરાણા હતા સંસ્કૃત વિષય માટે એ 2157 હતા, એ PML 1માં હતા. જ્યારે PML 2 આવેલું છે તેમાં ફોર્મની સંખ્યા છે એ 2160 થઈ છે, એટલે ત્રણ ફોર્મનો વધારો થયેલો જોવા મળે છે. બીજી એક પણ કેટેગરીમાં જો ફોર્મનો ઘટાડો થયો હોત તો જે ફોર્મ ભરેલી સંખ્યા છે એ બંને સરખી રહેત, પણ અહીંયા બીજી એક પણ કેટેગરીમાં જે ફોર્મનો ઘટાડો છે એ જોવા મળતો નથી, જ્યારે ફક્ત ઈડબ્લ્યુએસ કેટેગરી છે એમાં ત્રણ ફોર્મનો વધારો જોવા મળે છે. તો ફોર્મ ભરવાનો જે સમયગાળો છે એમાં તો વધારો કરવામાં આવેલ ન હતો, તો આ ત્રણ ફોર્મ વધ્યા કેવી રીતે તે હવે વિચારવું રહ્યું.
હવે આપણે મેરિટ રેન્જના આધારે PML 1 અને જે FML આવેલું છે તેનું એનાલિસિસ કરીએ. તો વાત કરીએ મેરિટ રેન્જ 84થી 75ની, તો જે PML 1 આવેલું હતું તેમાં 84થી 75 વચ્ચે જે ઉમેદવારોનું મેરિટ હતું તેવા 16 ઉમેદવારો હતા. જ્યારે FML આવેલું છે તેમાં પણ 16 ઉમેદવારો જ આ મેરિટ રેન્જની અંદર છે. વાત કરીએ 74થી 70 મેરિટ રેન્જની, તો જે PML 1 આવેલું તેમાં આ મેરિટ રેન્જની અંદર કુલ 55 ઉમેદવારો હતા. જ્યારે FML આવેલું છે તેમાં આ ઉમેદવારોની સંખ્યા છે એ 54ની થઈ છે, એટલે કે એક ઉમેદવાર છે એ આ મેરિટ રેન્જની અંદર ઓછો થયો છે, એટલે કે ઘટાડો જોવા મળે છે. વાત કરીએ મેરિટ રેન્જ 69થી 65ની, તો PML 1માં 1071 ઉમેદવાર હતા આ મેરિટ રેન્જની અંદર. જ્યારે FML આવ્યું ત્યારે આ ઉમેદવારો છે એની સંખ્યા વધી અને 1075ની થઈ છે, એટલે કે ચારનો વધારો જોવા મળે છે. હવે આ ચારનો વધારો છે એ એક ઉમેદવાર ઉપરની મેરિટ રેન્જ જે 74થી 70ની છે એમાંથી આવેલો છે અને ત્રણ ઉમેદવારો જે EWS કેટેગરીના છે તે ત્રણ ઉમેદવારો આ મેરિટ રેન્જની અંદર વધારો થયેલા જોવા મળે છે. વાત કરીએ 64થી 60 મેરિટ રેન્જની, તો PML 1 આવેલું તેમાં 900 ઉમેદવાર હતા, જ્યારે PML 2 એટલે કે FML આવ્યું તેમાં 899 ઉમેદવાર છે, તો અહીંયા એક ઉમેદવારનો ઘટાડો જોવા મળે છે. વાત કરીએ 59થી 54ની, તો આ મેરિટ રેન્જની અંદર PML 1માં 115 વિદ્યાર્થીઓ હતા, જ્યારે FML આવ્યું તેમાં 116 ઉમેદવારો છે, તો આ મેરિટ રેન્જની અંદર એક ઉમેદવારનો વધારો જોવા મળે છે. આમ આપ જોઈ શકો છો કે PML 1 છે તેમાં 2157 ફોર્મ હતા, જ્યારે FML આવ્યું છે તેમાં 2160 ફોર્મ છે. આમ ફોર્મની સંખ્યામાં ત્રણનો વધારો જોવા મળે છે. આ ત્રણનો વધારો છે એ EWS કેટેગરીના ઉમેદવાર છે. આમ જે મેરિટ રેન્જમાં ફેર થયો છે એ 59થી 65માં થયો છે, જેમાં ચારનો વધારો થયો છે. તેમાંથી એક ઉમેદવાર 74થી 70વાળો નીચેની મેરિટ રેન્જમાં આવેલો છે અને જે ત્રણ ઉમેદવારો જે EWS કેટેગરીના વધેલા છે તે ઉમેદવાર છે એ 59થી 65ની રેન્જમાં આવેલા છે. આશા રાખું છું કે આજનો વિડીયો આપ સૌને સારો લાગ્યો હશે. વિડીયોને શેર કરશો, આપના તમામ મિત્રો સુધી પહોંચાડશો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. આપ કોઈના કોઈ પ્રશ્નો હોય તો કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવશો. હવે જે બાકી ભાષા છે હિન્દી અને ઇંગ્લિશ, એનું એનાલિસિસ ટૂંક સમયની અંદર જ આ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. બેલ આઇકન છે એને પ્રેસ કરીને રાખશો, જેથી નવા વિડીયોની અપડેટ છે એ આપ સુધી પહોંચી રહે. આભાર.